ગાંધીધામ સંકુલ માટે મહત્વની મનાતી સરકારી રામબાગ હોસ્પિટલમાં દર્દીઓને કતારમાં ઊભા રહીને કેસ પેપર કઢાવવાની જે હાલાકી છે તે થોડાક સમયમાં દૂર થવા જઈ રહી છે. સરકારના આદેશથી હોસ્પિટલ પ્રશાસન દ્વારા એક ક્યુઆર કોડ જારી કરવામાં આવશે. દર્દીઓ અથવા તો તેના સંબંધીઓએ મોબાઈલ એપથી તે ક્યુઆર કોડ સ્કેન કરીને ઓપીડી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આજરોજ જેની વિસ્તૃત માહિતી રામબાગ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર હરેશ મટાણીએ AAMTAK NEWS સાથેની વાતચીત દરમિયાન આપી. ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ ચેનલ હેડ. અ, મિત્રો, આજે આપણે આવ્યા છીએ અ, સરકારી હોસ્પિટલ રામબાગમાં. સૌથી પહેલાં અ, સરકારી હોસ્પિટલનું નામ સાંભળીને લોકોના મનમાં એમ જ થાય કે નિઃશુલ્ક હોસ્પિટલ છે એટલે ત્યાં લાઈન હશે, ગળદી હશે. પરંતુ આપને જણાવી દઈએ કે ગવર્મેન્ટ તરફથી દરેક સરકારી હોસ્પિટલમાં ક્યુઆર કોડ સિસ્ટમ અમલમાં આવ્યું છે અને ટૂંક સમયમાં રામબાગ હોસ્પિટલમાં બી ચાલુ થવાનું છે. તો આપણી સમક્ષ હાજર છે રામબાગ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર હરેશ મટાણી સાહેબ. તો તેઓ આપણને વિસ્તૃત જાણકારી આપશે કે ક્યુઆર કોડ સિસ્ટમ શું છે અને એના શું ફાયદા છે. સર, શું કહેશો?
હા, બસ હાલ આપણે રામબાગ હોસ્પિટલમાં અમે નવા બિલ્ડિંગમાં ત્રણ અલગ અલગ કેસ બારીઓ બનાવેલી છે, જેમાં એક પુરુષ માટેની છે, એક સ્ત્રી માટેની છે અને જે ત્રીજી કેસ બારી છે એ આપણે દિવ્યાંગ, સિનિયર સિટીઝન અને જે ક્યુઆર કોડ અમલમાં આવવાનું છે એના જે ટોકન હશે જેમની પાસે એમના માટે બનાવેલી છે. તો ક્યુઆર કોડ વિશે વાત કરીએ આપણે તો જે સરકાર જે છે એ મોટાભાગની જિલ્લા અને પેટા જિલ્લા હોસ્પિટલો જે છે સરકાર હસ્તકની, એમાં લાઈન ન લાગે, દર્દીને બહુ લાઈનમાં ઊભું ના રહેવું પડે, એના માટે જ ઘર બેઠા ટોકન મેળવી લેવાના. અને એ જે ટોકન આવે એ ટોકન આવીને માત્ર કેસ બારીએ જણાવવાનું રહેશે કે મારો ટોકન નંબર, ધારો કે કોઈનો ટોકન નંબર પંદર મળેલો છે, એ ટોકન નંબર પંદર આપે એટલે જે કેસ બારીએ બેઠા હશે એ તરત જ એમને કેસ આપી દેશે. અને આ ટોકન સિસ્ટમનો એક ફાયદો એ બીજો પણ થશે કે ચોકસાઈપૂર્વક દર્દીનો મોબાઈલ નંબર, એનું સરનામું, એનું નામ એ એકદમ ચોકસાઈપૂર્વકના હશે અને એ એક વખત કરશે એટલે એ સિસ્ટમમાં સેવ થઈ જશે. હાલ આપણે ઓનલાઈન તમામ કેસ જે છે એ ઓનલાઈન નીકાળી રહ્યા છીએ. ઓનલાઈન જે આપણી સિસ્ટમ છે એને ક્યુઆર કોડ સાથે મેપ થશે. હાલ હોસ્પિટલનો ક્યુઆર કોડ આવી ગયેલ છે અને મેપિંગ માટેની પ્રક્રિયા ચાલુ છે. એક વખત જે ક્યુઆર કોડ છે એ હોસ્પિટલની ઓનલાઈન કેસ સિસ્ટમ સાથે મેપ થઈ જશે ત્યારબાદ ક્યુઆર કોડ જાહેર કરવામાં આવશે તમામ માધ્યમોથી અને ક્યુઆર કોડનો આપ લાભ લઈ ઘર બેઠા આપ ટોકન નંબર મેળવી શકશો. ટોકન નંબર મેળવવા માટે શું કરવાનું રહેશે? તો ટોકન નંબર મેળવવા માટે ક્યુઆર કોડ ઇનેબલ્ડ જે એપ હોય એનાથી સ્કેન કરવાનું રહેશે. મેઇનલી જે આભા એપ છે એ આભા એપથી તમે એ ક્યુઆર કોડ સ્કેન કરી શકશો. અને આભા એપમાં એવું છે કે આપ એક વખત આપનો આધાર નંબર નાખી મોબાઈલ નંબર નાખશો એટલે આપનું એક યુનિક હેલ્થ આઈડી આવશે. એબીડીએમ અખિલ ભારતીય ડિજિટલ હેલ્થ મિશન જે છે અંતર્ગત તમારું એક યુનિક હેલ્થ આઈડી આવશે. એ આઈડીમાં તમામ પછી તમારી માહિતી સેવ થશે અને એ આભાથી આપ તરત જ ટોકન નંબર મેળવી શકશો. આપે કંઈ આપની પાસે આભા કાર્ડ નીકાળેલું હશે તો આપણે કોઈ પણ પ્રકારનું નામ કે મોબાઈલ નંબર કે નહીં નાખવું પડે. આપના આધાર કાર્ડ જે મોબાઈલ નંબર સાથે લિંક છે અને એમાં જે આપની ઉંમર છે, આમ એમાં જે આપનું નામ છે એ જ અને એનું સરનામું એ જ આપના કેસ પેપરમાં આવશે.
તો દર્શક મિત્રો, હમણાં થોડાક દિવસથી બધાએ જાણ્યું હતું કે સરકારી હોસ્પિટલમાં ક્યુઆર કોડ સિસ્ટમ શરૂ થવાનું છે, તો એને લઈને પણ લોકોના મનમાં ઘણા સવાલ હતા કે આ ક્યુઆર કોડ સિસ્ટમ એટલે શું, કેવી રીતે કરી શકાશે. તો આજે આપણને સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર સાહેબ શ્રીએ વિસ્તૃત જાણકારી આપી તે બદલ હું અમારા ચેનલ વતી ડૉક્ટર સાહેબનો આભાર માનીશ.